Good morning friends, right? आज हम नई सीरीज की शुरुआत करते हैं जहां स्टूडेंट को हेल्प हो सके, राइट? गवर्नमेंट की कोई भी योजना आती है या गवर्नमेंट का कुछ भी सर्कुलर आता है जो स्टूडेंट को हेल्पफुल हो, तो एक नई शुरुआत है। इसके लिए आपको the science spectrum by AS को सब्सक्राइब और लाइक कर देना है, राइट? चलिए, નવોદય પ્રવેશ માર્ગદર્શન ધોરણ 6 માટેની સંપૂર્ણ માહિતી, તમારા ભવિષ્યની શરૂઆત અહીંથી જ. ઓકે, નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે નવીનતર અને શ્રેષ્ઠ શિક્ષણ પ્રદાન કરતા jawahar navodaya vidyalaya માં આપણે પ્રવેશ કેવી રીતના મેળવી શકીએ છીએ. જો તમારું બાળક છઠ્ઠા ધોરણમાં પ્રવેશ લેવા માંગે છે તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, રાઈટ? પહેલામાં પહેલું કે navodaya vidyalaya છે શું, તો એના વિશે થોડી ટૂંકમાં માહિતી આપી દઉં. navodaya vidyalaya એ ભારત સરકાર દ્વારા ચાલતું એક રેસિડેન્શિયલ આવાસીય શાળાનું નેટવર્ક છે, જ્યાં મફત ભણતર, રહેવું, જમવાનું અને ઉચ્ચ ગુણવત્તાવાળું શિક્ષણ અહીંથી તમને મળી રહી છે. બીજો ક્વેશ્ચન સ્ટુડન્ટના મનમાં એવો થતો હશે કે કયા ધોરણમાં પ્રવેશ મળશે, તો આપણે ટાઇટલ પરથી જ આઈડિયા આવી ગયો હશે સ્ટુડન્ટ કે પ્રવેશ છઠ્ઠા ધોરણમાં મળે જ છે, પણ કેટલીક નવી સ્કૂલોમાં ધોરણ 9 અને 11માં પણ પ્રવેશ મળી શકે છે. ઓકે, એની લાયકાત શું છે? તો ધોરણ 6 માટે પ્રવેશની લાયકાત, પહેલું, વિદ્યાર્થી ગ્રામ્ય વિસ્તારના શાળામાં ધોરણ 5માં ભણી રહ્યો હોય, જેની ઉંમર 9થી 13 વર્ષની વચ્ચે હોવી જોઈએ. એક જિલ્લા માટે એક જ ફોર્મ છે અને પહેલેથી નવોદય પ્રવેશ વિદ્યાલયમાં પ્રવેશ મેળવેલો હોવો ન જોઈએ. તો સ્ટુડન્ટ માટે એક આપણે વિચારીએ કે સ્ટુડન્ટને પ્રવેશ ગવર્મેન્ટ તરફથી આટલી સહાય મળે છે ભણવા માટે, તો એ આપણે લેવી જોઈએ, રાઈટ? પરીક્ષાના ફોર્મ તમે કેવી રીતના ફોર્મ ભરી શકો છો? તો નવોદયની સાઇટ છે navodaya.government.in, આપણે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે. જરૂરી દસ્તાવેજોમાં જો જોઈએ તો જન્મ પ્રમાણપત્ર, રહેઠાણનો પુરાવો અને સ્કૂલની સર્ટિફિકેટ તમારે જોડવાના રહેશે. ઓકે, ફોર્મ ભરવાની તારીખ શું છે? તો તમારે navodaya.government.in website પરથી જ જાણી લેવાની છે. કેટલાક મેં સ્ક્રીનશોટ મૂકેલો છે જ્યાં આપણને તારીખ બતાવી રહી છે 29/7/2025, જેની છેલ્લી ડેટ છે, રાઈટ? ડેટ ઓફ એક્ઝામ પાછળથી ડિક્લેર થશે. ઓકે, તમારે ઓનલાઈન ફોર્મ વ્યવસ્થિત ભરી લેવાનું છે, કોઈકની હેલ્પથી ભરી લેવાનું છે, જેથી કોઈક ભૂલ ના થાય. ઓકે, પ્રવેશ પરીક્ષામાં શું હોય છે? પ્રવેશ પરીક્ષાની જો વાત કરીએ તો એની અંદર માનસિક ક્ષમતાવાળી ટેસ્ટ હોય છે, એટલે કે ગાણિતીય, અંગ્રેજી અને ગણિતની કેટલીક ટેસ્ટનો સમાવેશ થાય છે, એટલે કે કેટલાક ક્વેશ્ચનનો સમાવેશ થાય છે. પરીક્ષાની જો તારીખની વાત કરીએ તો તમારે વેબસાઇટ ચેક કરવી પડશે.
એક્ઝામનો જે ટાઈમ હોય છે જે 2 કલાકનો હોય છે અને એનું માધ્યમ છે માતૃભાષા ગુજરાતીમાં પણ હોય છે. ઓકે, એટલે સ્ટુડન્ટ માટે હેલ્પફુલ છે. તૈયારી કેવી રીતે કરવી? તૈયારી કરવા માટે તમે ગૂગલ પર સર્ચ કરી શકો છો, જૂના પેપરો, ઓનલાઈન મટીરિયલની હેલ્પ લઈ શકો છો, કોઈકની સારા ગાઈડન્સની હેલ્પ લઈ શકો છો અને રોજે રોજ તમારે થોડાક થોડાક કલાક આના માટે ફાળવવા પડશે, જેથી આપણું એડમિશન આની અંદર નક્કી થઈ જાય. ઓકે, આની અંદર કયા કયા લાભો મળી શકે છે? તો પહેલું મફત ભણતર, આવાસ, સીબીએસઈ કક્ષાનું આપણને શિક્ષણ મળે છે, રમતગમત, કો કરિક્યુલર એક્ટિવિટી, યુપીએસસી જેવી સ્પર્ધાત્મક એક્ઝામ માટેનો જે બેઝ છે એ તમારો મજબૂત બને છે. ઓકે, તો મહત્ત્વની સૂચનાઓ જો જોઈએ તો આની તારીખ તમે ચૂકી ના જતા, ફોર્મ કાળજીપૂર્વક ભરજો કોઈકની હેલ્પ લઈને, અને જો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે નજીકની નવોદય સ્કૂલનો સંપર્ક કરી શકો છો. જો તમારું સ્વપ્ન છે એક મફત ગુણવત્તાવાળું શિક્ષણ, તો navodaya vidyalaya તમારા માટે એક સુવર્ણ અવસર સમાન છે. તો આવા જ વિડીયોને જો પસંદ કરવા માટે તમારે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવું, લાઈક કરી દેવું, ઓકે, જેથી તમને બીજા આવા હેલ્પફુલ વિડીયો તમને મળી રહે. અને આ વિડીયોને મોસ્ટ ઓફ શેર કરવાની ટ્રાય કરજો સ્ટુડન્ટ, કારણ કે છઠ્ઠા ધોરણમાં પ્રવેશની એક સુવર્ણ તક કહી શકાય, જેની અંતિમ ડેટ આપણને બતાવી રહી છે વેબસાઇટ પર. હમણાં જ મેં તમને ઇન્ફોર્મ કર્યું કે જે ડેટ છે એ છે 29/7/2025, તો આ ડેટ ચૂકી ના જતા. ઓકે, બીજું, જો આપણે મેથ્સમાં ને મેથ્સમાં કંઈક ઇમ્પ્રૂવ કરવું હોય તો આપણો સ્પીડ મેથ્સનો કોર્સ બી છે, જે ફ્રી ચાલે છે, જેનાથી તમારા બેઝિક સ્પીડ મેથ્સના કન્સેપ્ટ ક્લિયર કરી શકો છો, મેથ્સને થોડુંક ફાસ્ટ બનાવી શકો છો બીજા કરતાં. તો આ આપણી એક બીજી ચેનલ છે, તમારે વિઝિટ કરવાની છે યુટ્યુબની અંદર, Made Easy Maths by Atul sir. Subscribe કરી લેજો મિત્રો. Bye bye.